મજાના નવા ઉખાણા. ઉખાણું પહેલું, એવું શું છે જેને તોડવામાં વાર લાગતી નથી પણ તેને જોડવામાં બહુ વાર લાગે છે? તો મિત્રો, આનો જવાબ છે સંબંધ. ઉખાણું બીજું, એવું કોણ છે જે ખુદ જોઈ શકતું નથી પણ બીજાને રસ્તો બતાવે છે? તો મિત્રો, આનો જવાબ છે લાકડી. ઉખાણું ત્રીજું, એવી કઈ વસ્તુ છે જેને ફાટી ગયા પછી એમાં સિલાઈ કરી શકાતી નથી? તો મિત્રો, આનો જવાબ છે દૂધ. ઉખાણું ચોથું, એક પગે ઊભું રહી ઝાડને આપું આધાર, ખોરાક પાણીનું કરું વહન, તો વર્તો મિત્રો મારું નામ. તો મિત્રો, આનો જવાબ છે થડ. ઉખાણું પાંચમું, લાંબા લાંબા કાન છે, સફેદ એનો વાન છે, લાંબા કૂદકા મારે છે, તો બોલો ભાઈ એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે સસલું. ઉખાણું છઠ્ઠું, ઊંડા ખારા જળ છે, મોજાઓ અધિક છે, વહાણ હોડી ચાલે છે, બોલો ભાઈ એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે દરિયો. ઉખાણું સાતમું, મારો ખોરાક હું જાતે બનાવું, મારો રંગ છે લીલો, વરસાદ લાવવામાં ખૂબ ઉપયોગી, તમને જીવાડવામાં પણ ઉપયોગી, તો બતાવો મિત્રો મારું નામ.
તો મિત્રો, આનો જવાબ છે વનસ્પતિ. ઉખાણું આઠમું. લટકે મોટી જટા, લાલ લાલ ટેટા, લટકવાની મજા, ખાવ મજાથી બેટા. તો બોલો, એ શું? મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ગુજરાતી RK ukhana channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે વડ. ઉખાણું નવમું. એક ઝાડીમાં 30 ડાળી, અડધી સફેદ અડધી કાળી, બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે મહિનાના દિવસ અને રાત. ઉખાણું દસમું. રાઈ દેવામાં રાણી હું, ફળ દેવામાં માહિર હું, ફળ રૂપે તો કોઈને ન ગમતી, પણ મારું ધ્યાન ન રાખો તો જીવ પણ લેતી. તો બોલો મિત્રો, મારું નામ? તો મિત્રો, આનો જવાબ છે રાઇફલ. ઉખાણું અગિયારમું. મારી પાસે નદી, તળાવ તો સમુદ્ર, છતાં પણ મારી ધરતી સૂકી. તો મિત્રો, આનો જવાબ છે નકશો. ઉખાણું બારમું. વધ્યા કરે એ કાયમ, ક્યારેય એ ઘટતી નથી. દર વર્ષે આવે ત્યારે ગમતું છતાં ગમતું નથી. તો મિત્રો, આનો જવાબ છે ઉંમર. ઉખાણું તેરમું. એવી કઈ વસ્તુ છે જે નથી ચામડાથી બની, હાડકાં કે માંસથી, છતાં પણ એમાં જીવ છે? તો મિત્રો, આનો જવાબ છે પાંજરું. ઉખાણું 14મું. એક ગુફાના બે દરવાજા, બંને લાંબા બંને કાળા, બતાવો એ શું?
તો મિત્રો, આનો જવાબ છે નાક. ઉખાણું 15મું. વાઘ કેરી હું છું માસી, ઘરના ખૂણે રહેતી બેસી. ઉંદર જાય જો ઘરમાં પેસી, કરતી એની એસી કી તેસી. તો મિત્રો, આનો જવાબ છે બિલાડી. ઉખાણું 16મું. પોચું પોચું ધોળું ધોળું, આમ દોડું તેમ દોડું, જો કોઈને આવતા ભાળું, ચાર પગે દોડ કાઢું, તો બોલો હું કોણ? તો મિત્રો, આનો જવાબ છે સસલું. ઉખાણું 17મું. ટહુકતી એ આંબા ડાળે, બચ્ચા ઉછેરતી કાગના માળે. કાળા રંગે બહુ કામણગારી, મીઠા ગીત ગાતી અલગારી. તો બોલો એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે કોયલ. ઉખાણું 18મું. પરોઢિયે એ તો બોલે છે, સર્વની નિંદ્રા ભગાડે ભાઈ. માથે એને કલંગી સુંદર, કુકડે કૂક બોલતો ભાઈ. તો મિત્રો, આનો જવાબ છે કુકડો. ઉખાણું 19મું. પાણીથી બનાવેલી એવી કઈ ચીજ છે જેને સૂરજ પણ સૂકવી શકતો નથી? તો મિત્રો, આનો જવાબ છે પરસેવો. ઉખાણું 20મું. ગળે કાઠલો કાળો છે, રંગે એ લીલો છે, મીઠું મીઠું બોલે છે, બોલો ભાઈ એ કોણ છે? મિત્રો, આનો જવાબ દીધા પહેલાં અમારી ગુજરાતી RK ukhana channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે પોપટ.
ઉખાણું 21મું. ગોળ ગોળ ફરતી જાય, ફરતી ફરતી ગાતી જાય, દાણો દાણો ખાતી જાય, તોય એનું પેટ ન ભરાય. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ઘંટી.